તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથ રાખવું મારું છે. તો welcome છે તમારું મારા આજે નવા વ્લોગમાં. ને આજે અમે બધા ભાઈબંધ તૈયાર થઈને જઈ રહ્યા નડાબેટ. તો આજે અમે નડાબેટ જવા માટે નીકળી ગયા છીએ ને દિનેશભાઈ કરે રહ્યા ગાડીની ડ્રાઈવરી, બાકી ભાઈબંધ વાંહે બેઠા રાણાભાઈ ઠાકોર, વિષ્ણુભાઈ, દિનેશભાઈ ને નિકુલભાઈ. તો હવે અમે અહીંયાથી નીકળ્યા છીએ સુઈગામથી ડીઝલ નખાવી અને અમારે હવે જવાનું છે નડાબેટ. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે. સુઈગામ ઢુકડે પહોંચ્યા, અમારે નખાવાનું હતું ડીઝલ. પછી અમારે દિનેશભાઈ અહીંયા કરે ડીઝલ નખાવા ઊભા રહ્યા. કેટલાનું દિનેશભાઈ નખાવાનું આપણે?
બારસો.
બારસો રૂપિયાનું ડીઝલ નાખવાનું છે. આ હે આપણી ગાડી અને અંદર બધા પેક થઈ બેઠા છે ભાઈબંધ હે બધા, આખી ગાડી પેક છે. ને આ હે આપણી ગાડી, આ હે ગેસ સ્ટેશન અહીંયા કને અલા પેટલા પેટ્રોલ પંપ છે અહીંયા. ને અમારે અહીંયા કને ડીઝલ નખાવાનું છે ગાડીમાં. તો ડીઝલ નખાવીને હવે અહીંયાથી અમે નીકળી રહ્યા. પછી ગાડીમાં કરી નાખ્યા ગીત ચાલુ ને અહીંયાથી અમે નીકળ્યા બોરથી. બોરથી આગળ ટપ્યા એટલે અહીંયા કને આગળ આવવાનું હતું સુઈગામ ને રસ્તો પણ સારો હતો ને બધા ભાઈબંધ મોજમાં હતા એટલે બધા ભાઈબંધ વાતો કરતાં કરતાં જતા હતા. દિનેશભાઈ કરતા ડ્રાઇવિંગ, બાકી પાછળ બેઠા રાણાભાઈ ઠાકોર, પછી નિકુલભાઈ, વિષ્ણુભાઈ, બાકી ઘણા બધા ભાઈબંધ હતા. પછી એમ ગાડીમાં મોજ કરતાં કરતાં જતા હતા અને પછી અમે આગળ. તો ફાઇનલી જોઈ રહ્યા છો તમે, અમે નડાબેટ પહોંચી આવ્યા છીએ ને આ છે welcome board નડાબેટનું. તે લખેલ છે નડાબેટ સમિતિ દર્શન આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા પહેલું ધ્વજના આપણે દર્શન થઈ ગયા છે ને. તો ફાઇનલી અત્યારે અમે પહોંચી આવ્યા ને તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, તમને જે પણ હશે એ બધું દેખાડવામાં આવશે. તો ફાઇનલી અમે ગાડી અહીંયા કને પાર્કિંગ કરી નાખી. તમે જોઈ રહ્યા છો ને આ ભાઈ પણ બધા ઉતર્યા. હવે આપણે જવાનું નડાબેટમાં ફરવાનું. ઘણી બધી ગાડી અહીંયા કને પાર્કિંગ કરેલ પડી છે અને આ છે નડાબેટનું પાર્કિંગ. ઘણું લાંબુ છે આમ તો, પણ અમે અહીંયા કને કરીએ. બાકી હવે અમે જઈ રહ્યા નડાબેટ અંદર જોવા. એટલા દિનેશભાઈ ને નિકુલભાઈ પૈસાની ઉઘરાણી તારી. જો રાણાભાઈ ઠાકોરે પૈસા દે રહ્યા અને જો બધા ભાઈબંધ. દિનેશભાઈ સો રૂપિયા આપ્યા કે નહીં? સો રૂપિયા હા દિનેશભાઈ આપી દીધા હે પૈસા. અને
મજામાં.
વાહ દીના વાહ.
એક બૂમ પડાવી દે હરેશભાઈ લે.
તો રાખડીઓ બધી લીધી અમે બધાએ.
એમપી થઈ રહેતા. ફોન તમારા કને મારો.
આમ કરો તમારે દિનેશભાઈ રાખડી હોય. આ અમારે દિનેશભાઈની રાખડી, આ રાણાભાઈ ઠાકોર, નિકુલભાઈની. તો હવે બધા રાખડી લઈ બધીને હવે જાય રહ્યા અંદર એન્ટ્રી કરવા. અંદર આવતા રહ્યા, એન્ટ્રી કરી લીધી અને આ જે લાઈન દેખાડી બોર્ડર જવા માટેની છે ને, અમારે તો બોર્ડર એ શાયદ રાજો રાસુ. તો આ હે નડાબેટનું લોકેશન કંઈક આવું ને આજે વસ્તી બહુ હે, છવ્વીસમી જાન્યુઆરી હોય એટલે તમે જુઓ હોરા ને અહીંયા એક નંબર લોકેશન હે અહીંયાનું. અને જુઓ ઘણા બધા પબ્લિક આવી છે અને નડાબેટ કંઈક આવું છે જોવા લાયક. હજી તો અમે એન્ટ્રી જ મારી છે, બાકી તો બાકી તો ઇન્ડિયા દ્વાર તો આ બાજુ બધું હોય, બધું બોર્ડ જોવા લાયક છે. તો બ્લોગમાં આમના બના રહેશો તો આવું બધી વસ્તુ તમને જોવા મળશે. નડાબેટમાં શું શું વસ્તુ છે, બરોબર. તો જો અત્યારે તો હજી તો મેં એન્ટ્રી જ કરી છે અંદર, અને આવું કંઈક લોકેશન છે અંદરનું. અને ઘણા સ્કૂલ અને બાળકો પણ આવ્યા છે, તમે જુઓ. અહીંયા કને એનું બધું ઓરિજિનલ લાગે પણ બધું પૂતળા છે. અને હવે અંદર અમે જઈ રહ્યા સહારા ગાથામાં. અહીંયા કને મ્યુઝિયમ છે, મ્યુઝિયમમાં હવે અમે એન્ટ્રી કરી રહ્યા. ફાઇનલ અત્યારે અંદર આવ્યા. જુઓ એનું પહેલું સ્ટેચ્યુ નડાબેટનું. આ બધા પૂતળા છે, પણ આપણે એમ કે હમણાં બોલશે એવા બધા કારીગરી બહુ કારીગરી કરી છે, તમે જુઓ. આપણે એમ કે હવે બોલશે, મારું બધું જબરું સારું બનાવ્યું છે.
હરેશભાઈ, તમારા ફેન મરી ગયા છે.
બહુ મોટો હોલ બનાવેલો, આખા બે ચાર એકડમાં આખો મોટો હોલ છે. આ રાજસ્થાની પોશાક છે, જુઓ આ રાજસ્થાની બોર્ડરનું પોશાક બતાવેલ છે અહીંયા કને. જુઓ આ બધું આમાં એક એક કોઈ વસ્તુ સાચી નહીં, બધી નકલી છે, પણ આપણને એવું લાગે કે બધું ઓરિજિનલ છે, પણ વિડીયોમાં તમે દેખાયેલું આ ઝાડ બાર બધું એ નકલી છે, પણ બધું અસલી રૂપ કર્યું, બધું દર્શાવવામાં આવ્યું કે કેવી રીતના ફૌજીનું જીવન ને શું છે આ બધું. એટલે કોઈક દિવસ આવજો આ બાજુ તો કોઈ દિવસ ભૂલતા નહીં. જો આ બરફ બરફમાં કેવી રીતના ફૌજી કેવી રીતના રહે, કેવું એનો પોશાક છે એ અહીંયા કને આ બરફનું દેખાડ્યું. જો આ બરફના ફૌજીનું સ્ટેચ્યુ છે, તો બરફ આ બરફ તરીકે અહીંયા કને આવી રીતનું કરી નાખ્યું અને આ બરફનું સ્ટેચ્યુ છે. આ બધું ખડ ઘાસ જે પણ દેખાય રહ્યું બધું એ નકલી છે, પણ અસલી રૂપું છે એમ. બાકી તો ઘણા બધા સ્ટેચ્યુ છે, તમે આમને જોશો તો બહુ મજા આવશે બ્લોગમાં. અહીંયાથી આમ જાય, અહીંયા કને દર્શાવવામાં આવેલ કે કયા પીએસઆઈ શું શું પોસ્ટનું, થોડુંક માહિતી આપો ને આના વિશે તમે.
તો આ જે તમને પોઝ દેખાઈ રહ્યા, જે પણ લોગો દેખાઈ રહ્યા, આ અલગ અલગ ફૌજના લોગો છે કે જેમ કે જે પણ અધિકારી જે ઊંચી પોઝમાં હોય એના આ બધા લોગો હોય.
અધિકારીની પદવી બતાવે.
આ રહી. હવે આપણે આગળ જઈએ. અહીંયા કને લાઈવ દર્શાવે કરવામાં આવે કે આગળ શું છે ને બધું. બોટનું આપણને આમ એક ઓલું થઈ જશે કે આપણે બોટમાં બેઠા એવી જ રીતનું. જો આ ભાઈ અંદર બેઠો, ગેમ છે એવી બોટ તરીકે આપણને આમ રિયલ રિલાયન્સ કરાવે કે એમ કમાન્ડો દ્વારા. હવે અંદર અમે એન્ટ્રી કરી રહ્યા ને અંદરનું બહુ આજના છવ્વીસમી જાન્યુઆરીનું બધું છે.
હાંકવા હાલે ને તો આપણે ત્યાં જાય ખબર હે, આમ દબાવે.
આ ભાઈબંધ બધા જાય રહ્યા, જુઓ ચાર પાંચ ભાઈબંધ આવ્યા છે આજે નડાબેટ ફરવાના. નડાબેટની મોજ કરી રહ્યા, બહુ બધું જોવાલાયક સ્થળ છે. કોઈક દિવસ આવો નડાબેટ તો ચોક્કસ આવવાનું ભૂલતા નહીં નડાબેટ. અમે તો હજી હરાયા ઢોરના ઘોડે જ રખડી રહ્યા. હજી અમે કાંઈ ખાસ પ્લેન બનાવ્યો નથી કે શું જોવાનું હોય ને શું નથી. હજી તો જો અહીંયા સ્ટેચ્યુ પણ બહુ સરસ છે. આજે પબ્લિક બહુ છે, કેમ કે આજે છવ્વીસમી જાન્યુઆરી હતી એટલે. દરિયાઈ જહાજ જુઓ તમે કેટલું કારીગરી બતાવી છે, તમે જુઓ અહીંયા કને, કારણ કે આ સમંદરમાં ઉભેલું કોઈ જહાજ છે એવું છે, દેખાય, પણ આરું સ્ટેચ્યુ જ છે. અહીંયા કને ફિલ્મ રજૂ કરવામાં આવે, જો ફિલ્મ પણ ચાલુ, સ્ટેચ્યુ.
આપણા ભાઈબંધે ફોટો પડાવે છે સ્ટેચ્યુ સાથે, રાણાભાઈ ઠાકોર. પણ સારી કલાકૃતિ બતાવવામાં આવેલ છે. તમે જુઓ કેવી રીતના આપણા દેશના જવાનો ટ્રેનિંગ કરે છે ને એ બધું અહીંયા કને મૂર્તિ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. જુઓ કે અમારે આવું હાંકવું હોય, જો આ હાકેરા ને એ ભાઈબંધ અહીંયા ચાહે એનું ટિકિટ લેવા દસ વીસ રૂપિયાની ટિકિટ લેશે ને આવું હાંકવા દે. હવે આમાં તો હવે શું હાંકવાને નવાઈ છે, મને તો કાંઈ લાગતી નહીં, પણ જોઈ લઈએ હવે આમાં શું. આ સાઈડ રાખ, હવે આવું હાંકવાનું છે. જો આમાં તો સાયકલ હાંકી તો આ હાંકી બે સેમ જ છે કે આમાં ઊભું રહેવાનું થાય. હવે જો ભાઈબંધ અહીંયા ટિકિટ લઈ લઈને બધા જાય ને આપણા ભાઈબંધ અહીંયા બેસી જાય ટિકિટ લેવા માટે. અહીંયા અમારે એવું હાંકવું, હવે જીદ કરીને બેઠા છોકરા જો કીધું હતો રાણાભાઈ ઠાકોર જોવે કને બહુ મોટી હોલ છે જો.
જાન્યુઆરીનો પ્રોગ્રામ કરવામાં આવે છે.
અને અહીંયા કને આજ છવ્વીસમી જાન્યુઆરી હતી, મોટો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, તમે જોઈ રહ્યા છો. અને આ સ્ટેડિયમ છે એક જાતનું સ્ટેડિયમ રૂકો, બહુ મોટો હોલ છે અહીંયા કને. ત્યાં જો અહીંયા કને તે ઠેકડા મારે એવું બધું કે મેળે મેળા રોકવું છે બધું. જો અહીંયા કને અહીંયા કને બાળકો ને રમવાનું ને એવું બધું છે આ બાજુ સાઈડ. મારા ટીંગાતા જાતા હોય અહીંયા કને તો આવું એ બધું. હા ભાઈને કાંક બીજું પ્લેન લાગે, ઉલરવાનો લાગે હે, એટલે અહીંયા કને ચારુ કર બાંધે હે રાયને. કોમેડી થી જે દિનેશભાઈ ને ઉપર મૂકવાના અહીંયા કને કૂદકો મારવા, અને આ દિનેશભાઈ મારે જાતા નથી. તો તમે જુઓ રા દિનેશભાઈ નું ફેસ તમે જુઓ. દિનેશભાઈ તમારે જવાનું હે આમાં. એ દિનેશ
દિનેશભાઈને મોકલવાના છે, એમના માટે ટિકિટ પણ લઈ આવીએ છીએ. જો
જો ટિકિટ અમે લઈ આપીએ દિનેશભાઈ ની
દિનેશભાઈને મોકલવાના છે.
ટિકિટ આવી ગઈ, પણ આમાં દિનેશભાઈ અમારે બે બે ટિકિટો લીધી હે. આમાં દિનેશભાઈ ને આમાં નાખવા, દિનેશભાઈ હવે આના ગુના કરે હેરા. અને આ ભાઈબંધ બધા આવે વાદે ચડ્યા કે અમારે દિનેશભાઈને મૂકવાનો, તો આવી આવી રીતનું હે.
દિનેશભાઈ એ પવા લેતો એકી કરાવતો જા. દીના
અહીંયા કને
નીનાને ભોગવટ તેવો માત્ર.
જાણવામાં આવ્યું છે અહીંયા કને. હવે શું થાય જોઈએ આપણે, બધાની નજર આ બધાની તાકી રહી કે આ શું થવાનું છે. તમે જુઓ હવે અહીંયાથી ડાયરેક્ટ ઊંચું ઉડવાનું હોય આખી ફૂલ. હા
કાંઈ નહીં સાહેબ. દીનો દીનો
ભાઈ કોમેડી દિનેશભાઈ ની એવી હાલત તારી યાર, રાડું પાડશે અમારે.
દીનો દીનો દિનેશભાઈને મોકલવાના છે આપણે જમીન ઉપર મોકલવાના છે દિનેશભાઈને, બરોબર?
જમ્પિંગ કરશે દિનેશભાઈ તો ઉપર ઉપર જતા રહેવા હે.
ये हमारे जवान ये जा रहे हैं, इसके ऊपर ટિકિટ દઈ દો દિનેશભાઈ.
હાલે હાલે ટિકિટ લો.
ને હવે દિનેશભાઈ અમારે, I am proud of you feel એમ. હા દિનેશભાઈ, વન્સ મોર નો મોર કમિંગ.
અમારા દિનેશભાઈ અહીં ઉપસ્થિત છે. ઉપર જાય
દિનેશભાઈની કોમેડી થાય રહી હવે, બધા ભાઈબંધ બધા ભરે કોમેડી કરવા માટે દિનેશભાઈ.
અમારા હરેશભાઈ પણ અહીં ઉપસ્થિત છે. આ બધા દિનેશ કુમારની કોમેડી કરી રહ્યા છે. દિનેશ કુમારનું કામકાજ ચાલુ જ છે. બે જ મિનિટમાં હમણાં
અમારા જવાન શહીદ જાને જા રહે હૈ. દિનેશભાઈ જમ્પિંગમાં ચોટી ગયા તો હવે જોરાડ. હવે દિનેશભાઈની હાલત થોડી ખરાબ થઈ ગઈ, ફેસ ઉપર એવું દેખાય. તો દિનેશભાઈ આમ ફૂલ રેડી તૈયાર છે હવે લડવા માટે આમ. હવે જોરા બધા ભાઈબંધ કોમેન્ટ કરે રા, ભાઈબંધ એ બધા અમારા અમારે ભેગે જ આયા હે અને શું કોમેડી કરે હે કે દિનેશભાઈનું શું થશે એમ. હવે દિનેશભાઈનું શું થશે એ તો હવે આપણે જોઈ લી દિનેશભાઈ.
બે સેકન્ડમાં તમને હમણાં
હા, એ વાવ, એલા બસ બસ પર પગલે રૂલાએગા ક્યા? દિનેશભાઈ ચડ્ડી ચડ્ડી ઢીલી થઈ છે. જીવતે જીવ સરક રોઈ લીધું તો અમારા દિનેશભાઈ આવીને થોડુંક ઇન્ટરવ્યુ લઈ કે દિનેશભાઈની કેવી હાલત રહી છે, બરોબર?
લાગે હે પટા.
દિનેશભાઈ હવે જીવતે જીવ સરક જોઈને આવ્યા, જોવા એનો ફેસબુક ઓલો ક્લીન થઈ ગયો હોય. દિનેશભાઈ મસ્કરી ઉડાડે રા ભાઈબંધ. દિનેશભાઈ જાતા તમારા દિનેશભાઈ જીવતે જીવ સરક જોઈને આયા, હેમરાજના દર્શન કરીને આવતા રહ્યા એમાં ઉપર.
એ હાલો ને હવે આપણે ક્યાં જવું છે? આમ નહીં ક્યાં જવું જોવા?
હાલો હાલો, હા તો છોકરાનું બાળકોનું આપણે આમણે હાલો, તો આપણે આ બાજુ હાલો. રખડી રખડી શું ભૂખ લાગી છે, નાસ્તો કરે છે ભાઈબંધ બધા. India is my country. આવી ગયા, જુઓ ઘણી બધી પબ્લિક આવી છે. અને આ બોર્ડર એ કાંઈ
આ બેઠી ભૂરી કોણ છે?
પબ્લિક બહુ વધારે આવી છે. તમે જુઓ અહીંયા કને અહીંયા ફંક્શન થવાનું છે, તો અમે વાટ દઈને બેઠા. પરેડ હોલ છે, તો ઘણી બધી વસ્તી પબ્લિક છે.
પછી એક શાળામાંથી છોકરીઓ આવી હતી નાની નાની, એમણે પણ એક સરસ દેશભક્તિ સોંગ ઉપર ડાન્સ કર્યો. એ પણ બહુ જોરદાર ડાન્સ હતો અને પિરામિડ તો એમનું એક નંબર હતું એમ. એટલે ઝંડાનું જે લહેરાવાની સ્ટાઇલ હતી એ પણ એક નંબર હતી અને ઘણી બધી પબ્લિક હતી ને જે પણ એમણે ડાન્સ પ્રોફેશન કર્યું એક નંબર હતું એમ. પછી અહીંયા નાના નાના બાળકો આવ્યા હતા, એ પણ એક સરસ મસ્ત આમ દેશભક્તિ માટે લઈને આવ્યા હતા, જેમાં બધા અલગ અલગ પહેરવેશમાં ઝંડો લઈને આવ્યા હતા, જેમાં બધા ગાંધી બાપુ હતા, પોલીસ હતો, અંગ્રેજો હતા અને કોઈ.
તો આજના વ્લોગમાં આટલું જ હતું. જો તમારે મારા વિડીયો પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો અને મળશું આગલા વ્લોગમાં. તો બધાને જય માતાજી.